સુંદર મહારાજે એક વાત કરી, કીધું સોરીની અંદર ચાર ફેરા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા. ત્રણ ફેરા કોની મોર હોય? ત્રણ ફેરા કોની મોર થાય? પૈણેલા છો ને બધાય? ઈ ના થાય કોઈ દાડો યાર, ભૂલ થાય છે. ના, હું નહીં બોલ્યો. ત્રણ ફેરા ભઈ મોરી હોય બા. ધર્મમાં પતિ, અર્થમાં પતિ, કામમાં વ્યવહારમાં પતિ અને મોક્ષમાં પત્ની મોર થાય છેલ્લા ફેરે. વાહ, આ તો ગોદમાં બાળક હોય ને જે માએ દોન કર્યું હોય ને એવા દીકરા દોન કરે બા. બાકી મંદિરમાં પેટીમાંથી કાઢી લાયા હોય, કોઈ નોટ ઠેરવા ભૂલ કરી હોય ને થોડી બહાર રહી ગઈ હોય ને તો કોઈ મોર તાજીને મંદિરમાંથી ઘેર લાવે, છોકરા આઈસ્ક્રીમ ખાય. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ત્રણ ફેરા પુરુષ આગળ હોય, છેલ્લા ફેરે પત્ની આગળ હોય. શા માટે? મોક્ષ માટે, કે મને ઓઢણી ઓઢીને જવું છે, રંડાપો મંજૂર નહીં. અને તમે ત્રણ ફેરા મોર થયા તા ને, આજ સુધી ટહકા કરો છો કે નહીં? મેળ આવ્યો? જાણ મોર થયા તાણે ને મર સદગુરુને કરો, મર મા બાપને કરો. બા, તમે જેને માનતા એને મૌન કરો તો દુઃખ ના આવે. એક ડોશીમાં આ ચા દેવી આયા છે ને એટલે વાત કરું, હજુ કલાકે થયો નહીં, કેટલા કેટલા ભાવિક શ્રી બોલજો, ચા આવી ગયો. ચલો ચા આવ્યો છે, આપણે બે લીટી. પછી તમને એક વાત કરું કે એક ડોશીમાં મંદિરે જઈને કેવો ખેલ કર્યો તે કહેતો હતો. પણ ચા જેવી આયા છે, ચા ત્રણ બે પ્રકારની હોય, આપુડી, બાપુડી ને જગુડી. ચાના ત્રણ પ્રકાર હો, આપુડી, બાપુડી ને જગુડી. બે મોણા હવારમાં ઘેર એકલા બેઠા હોય ને દોઈને આયા હોય, જે ચા પીવે ને એને આપુડી કહેવાય, આખા દૂધ નહીં. અને છોકરાનું હગું કર્યું અને પેલા વેલો વેવાઈ આવ્યો ને એને બાપુડી કહેવાય, અડધું પાણી અડધું દૂધ.
અને આ તો સારું છે, નકે મોટી સભામાં જે દૂધ ફરતો ને એને બાપુ જગુડી કહેવાય. તેર શેર પાણી ને એક શેર દૂધ જ. અરે ખેડૂત વાવેતર કરે ને બા, એના ત્રણ પ્રકાર છે જુઓ. ઉપર પડે તોય ના ઉગે અને ઊંડું પડે ઉગે. ખેડૂત તમે બિયારણ પહેરતા ને ઉપર પડે તોય ના ઉગે અને ઊંડું પડે તોય ના ઉગે. એ તો મધ્યમાં જો આવી ગયો તો બેડો. આ જંતને મધ્ય બોલે તે વસ્તુ ચાવી ના રે મને એ ચેન પડે નહીં, મન મોને નહીં મારું રે. ચાવી ના રે મને ચેન પડે નહીં. જય સુલે મેલી તપેલીને અને હેઠે ઘાલ્યા છે કોટારે. સુલે મેલી તપેલી અને હેઠે ઘાલ્યા છે કોટારે. દૂધ રે રેડ્યું નહીં પાણી રેડ્યું, ચાવી રે મને ચેન પડે નહીં અને મન મને નહીં મારું રે. ઓરે મોરે આ છોકરા બેઠા અને વચ્ચે બેઠો એનો બાપ રે. ઓરે મોરે છોકરા બેઠા અને વચ્ચે બેઠો એનો બાપ રે. છોકરા સોરે ચા પીધો અને બાપ લમણા વાળે રે વિના રે મને ચેન પડે. છોકરાને દૂધ પાજ્યું પણ સા ઓછો પાજ્યું બા. હાલમાં બે હાથ જોડીને હું આપણા પરિવારમાં આવ્યો છું. સંતોએ એક ભૂમિકા આલી છે. હું મહારાજ છું, સંત છું, પણ હાલ આપણા એક પરિવારના તરીકે, પરિવારના સભ્ય તરીકે વાત કરું. બાળક ગોદમાં હોય ને બા, તો પેલા જુઓ માયો ખાટું ના ખાતી કે મારા બાળકને આમાં માવડીઓ બેઠી છે, પૂછી લેજો, વાયડું પડે એવું ના ખાતી. ગોદમાં બાળક હોય તોય. અને અત્યારે તો ગોદમાં બાળક હોય ને પાણીપુરી ઊભી ઊભી ખાતી હોય.
ઓયથી આવીને જોનથી ફેનીએ પાસે લઈ જઉં.
અને ત્રીજું ધોરણ ભણતું હોય, બીજું ધોરણ ભણતું હોય, આ વડીલો બેઠા ને બાબુભાઈ પૂછવું હોય તો પૂછી લેજો, કેટલા વર્ષે ભણવા બેઠા હતા? સો સો વર્ષે. અને આજ તો ત્રણ વર્ષનું બાળક થાય એટલે nursery, K G one, K G two, પછી એકડું જ આવે. અને બાળક નિહાળેથી આવતું ને, આજ વડીલો જાણે નિહાળેથી આવતા ને તો માં કુલેરનો વાટકો ઘેર રાખતી, ઘી ગોળ અને બાજરીનો લોટ કાધેલી નહીં કુલેરો,
લોટ. હાસો હાસો.
આ કુલેરો ખાઈને બેઠા છે. આજનું બાળક આટલા આબુ કાઠું છે, ચમ કે નિહાળેથી આવે ને, મમ્મી મને ભૂખ લાગી છે, લે પાંચ રૂપિયા કુરકુરિયો કો તો વાટકા સટ્ટાકા પટ્ટાકા લીયા હે.
વાહ વાહ વાહ.
હવે આ સટ્ટાકા પટ્ટાકા ખાય ઝાડો કેવો કરે? અત્યારે સિટીમાં ગાયો પોલ્લા કરે છે, કોઈ લેવા તૈયાર નહીં પા. બાળકને તંદુરસ્ત બનાવો, બાળકને મોબાઈલ ના આપો. ગોદમાં બાળક હોય ને પાંચ મહિનાથી સાત નવ મહિના ચાર મહિના મોબાઈલનો ધાર્મિક ઉપયોગ કરો. ધાર્મિક
હાચો હાચો.
મોબાઈલમાં જુઓ ને, માનવું ના માનવું તમારી મરજી, બાકી અહીંયા આવ્યો છું તે કહું છું બા, કોઈ પણ સમાજ હોય ચાર મહિના પછી છેલ્લા પાંચ મહિના, પાંચમાંથી નવમો ધાર્મિક પુસ્તક વાંચો.
ધાર્મિક મોબાઈલનો ઉપયોગ કરો, ધાર્મિક જગ્યાએ જઈને બેહો તો જન્મનાર બાળક ભક્ત દાતા કે સુરવીર થાય થાય ને
હાય હાસુ હાસુ.
બાળકને કેવો બનાવવો એ મારા હાથની વાત છે, બાપના હાથની વાત નથી. ધાર્મિક વાતાવરણમાં રહેશો, ધાર્મિક વાતો કરશો, ધાર્મિક જગ્યાએ બેસશો તો બાળક ભક્ત દાતા કે સુરવીર થાય.
હાય.
પણ હાલનો સમય ચાલી રહ્યો બા,
તંદુરસ્ત ખોરાક.
રહોડામાં રહોડા થઈ ગયા છે ઊભા, બૈયો ઊભી. પેલા તો બેસીને શાંતિથી રોટલો કરતા હતા ને, આ તો રહોડા ઊભા, કિચન અને રોટલી કરતા હોય, ટીવીમાં જેઠો આવે, ગોદમાં બાળક હોય, હાથમાં રોટલો હોય. હવે જન્મનાર બાળક ભક્ત દાતા કે સુરવીર થાય કે બાખો થાય?